ગઈકાલે જી એડવાન્સ પરીક્ષાના પરિણામો જાહેર થયા ત્યારે જી એડવાન્સ પરીક્ષામાં રાજકોટની દીકરીએ ડંકો વગાડ્યો હતો. માહિતી મુજબ દ્વિજા પટેલ ઓલ ઇન્ડિયામાં સાતમા રેન્ક મળ્યો છે, જ્યારે ગર્લ્સ કેટેગરીમાં દ્વિજા પટેલ ઓલ ઇન્ડિયામાં ફર્સ્ટ રેન્ક મેળવ્યો હતો. સાથે જ દ્વિજા પટેલે મુંબઈમાંથી કોમ્પ્યુટર સાયન્સ બીટેક કરી આગળ વધવાની ઈચ્છા વ્યક્ત કરી હતી.
અમને બધાને બહુ ખુશી છે કે આવો રેન્ક આવ્યો અને કોઈને એવું એક્સપેક્ટેડ નહોતું કે આટલું સારું રિઝલ્ટ આવશે. એમ હતું કે ટોપ ફિફ્ટીમાં કે એમ આવશે, પણ આટલું સારું ટોપ ટેનમાં આવશે એવું નહોતું ધાર્યું.
ખાસ કેટલા સમયની મહેનત ને કઈ રીતે આ પરિણામ મેળવ્યું?
મતલબ મેં આની મહેનત તો ઇલેવન્થથી જ સ્ટાર્ટ કરી હતી અને ત્યારે હું કોચિંગ જાતી અને પછી દરરોજ સિક્સ ટુ સેવન આવર્સ ભણતી ઘરે, અને એના પછી જ્યારે સેલ્ફ સ્ટડી આવ્યું, લાઈક એન્ડિંગમાં બધું પતી ગયું, ત્યારે હું એઇટ ટુ ટેન આવર્સ દરરોજ ભણતી અને વધારે ને વધારે પેપર દેવાથી અને વધારે ક્વેશ્ચન સોલ્વ કરવાથી મારું એડવાન્સમાં લાઈક ક્વેશ્ચન સોલ્વ કરવાની પકડ વધી ગઈ. એથી મને આટલું સારું રિઝલ્ટ આવ્યું છે.
ખાસ ફેમિલી તરફથી કઈ પ્રકારનો આપને સપોર્ટ આપવામાં આવતો?
મતલબ મારે ફેમિલી બી બહુ સપોર્ટિવ હતું અને એ લોકો મને ગમે ત્યારે અગર એમ થાય કે મારે હવે લાઈક ભણવાનું મન નથી થતું, તો એ લોકો મને ખૂબ મદદ કરતા અને મારા ભેગો ટાઈમ સ્પેન્ડ કરીને મને ફરીથી મોટિવેટ કરતા.
ખાસ બોરિંગ થાય અથવા તો માનો કે કંટાળો આવે ત્યારે આપ ખાસ કરીને સોશિયલ મીડિયાનો ઉપયોગ કઈ પ્રમાણમાં કરતા અને કેટલી લિમિટમાં કરતા?
જ્યારે બી કંટાળો આવે તો લાઈક સોશિયલ મીડિયા તો ઓછું જ હોતી, ક્યારેક જ. બાકી ગમે તે સોંગ્સ કે તમને જે બી પ્રવૃત્તિ ગમે, કે સોંગ સાંભળવું ગમે કે મૂવી જોવું ગમે કે બહાર કોઈ ગેમ રમવી ગમે, તો એ થોડીક વાર કરી લેવાનું. પણ પછી એમ નહીં કે તમારું મન ત્યાં જ આખું ડાયવર્ટ થઈ જાય. એ લિમિટમાં કે થોડો ટાઈમ રમીને પછી તમને જ્યારે ફ્રેશ ફીલ થાય ત્યારે પાછું ભણવા બેસી જવાનું.
ખાસ અત્યારે જે લોકો હવે યુવાનો છે, વિદ્યાર્થીઓ જે પ્રિપેરેશન કરે છે, એને શું સંદેશો દેવા માંગશો?
હું એમને એ જ એડવાઇસ કર આપવા માંગીશ કે તમે લોકો લાઈક કન્સિસ્ટન્ટ રહેવાનું, કે વચ્ચે થોડા સ્મોલ સ્મોલ બ્રેક્સ લ્યો તો એ ચાલે તમારું માઇન્ડને ફ્રેશ કરવા, પણ આમ મોટો બ્રેક લઈ લેશો તો એનાથી બ્રેક જ આવી જશે અને તમે ફરીથી કન્ટિન્યુ કરવામાં થોડીક થોડીક દિક્કત આવશે. અને એ જ કે તમે હાર્ડ વર્ક કરતા રહ્યો અને પછી તમને ફળ એની મેળે જ આવી જશે.
ખાસ સાથે અંતિમ પ્રશ્ન, હવે આપનો ગોલ શું છે ને કેમ આગળ વધવા માંગો છો?
હવે મારે આઈઆઈટી બોમ્બેમાં જવું છે અને એમાં મારે કમ્પ્યુટર સાયન્સ લેવું છે અને એના પછી શાયદ હું માસ્ટર્સ કરવા અબ્રોડ જઈશ.
બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે સાહિલ સપ્પા સાથે મિત ભયાણી, રાજકોટ.